નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. મેષ રાશિ સાપ્તાહિક રાશિફળ. યાત્રા લાભદાયી રહેશે. પ્રિય વ્યક્તિ તરફથી ભેટસોગાદો મળે તેવી શક્યતા. સાપ્તાહિક રાશિફળ. વેપારના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આવકના નવા સ્ત્રોતો પર ધ્યાન આપવું પડશે. કામકાજમાં સમસ્યાઓ ઓછી થશે. સહકર્મીઓ સાથે સહકારી વર્તન વિકસાવવાનો પ્રયાસ કરો. સાપ્તાહિક રાશિફળ જાણો કેવો રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? સપ્તાહ દરમિયાન કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું સપ્તાહનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની સપ્તાહની સ્થિતિ? તમારો સપ્તાહનો લકી નંબર, રંગ અને અક્ષર સહિત ચાલો આ બધું જ જાણીએ સપ્તાહના તમારા રાશિફળમાં. મેષ રાશિ. સપ્તાહમાં વિશેષ સુખ કે પ્રગતિનો નહીં હોય. મહત્વપૂર્ણ કામમાં સંઘર્ષ વધી શકે છે. સામાજિક કાર્યોમાં સંયમથી વર્તે. વિરોધી પક્ષો તમને નીચા બતાવવાનો પ્રયાસ કરી શકે છે. આ બાબતે સાવચેત રહો. કાર્યસ્થળમાં સખત મહેનત કરવા છતાં તમને સમાન પ્રમાણમાં પરિણામ મળશે નહીં. સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. વેપારના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આવકના નવા સ્ત્રોતો પર ધ્યાન આપવું પડશે. કામકાજમાં સમસ્યાઓ ઓછી થશે. સહકર્મીઓ સાથે સહકારી વર્તન વિકસાવવાનો પ્રયાસ કરો. અગાઉથી આયોજન કરેલ કાર્યોમાં સફળતા મળવાની સંભાવના રહેશે. લાંબા અંતરની યાત્રા પર જવાના ચાન્સ રહેશે. આર્થિક સપ્તાહ દરમિયાન આર્થિક ક્ષેત્રમાં કોઈ મોટો નિર્ણય ઉતાવળમાં ન લેવો. બિનજરૂરી ખર્ચ વધી શકે છે.
મિલકતની ખરીદી અને વેચાણ માટે સપ્તાહનો બહુ શુભ નથી. આર્થિક બાબતોમાં નીતિ વિષયક નિર્ણયો લેવા પડી શકે છે. પૈસા બચાવવા પર ધ્યાન આપો. મહેનતના પ્રમાણમાં પૈસાની આવક ઓછી થશે. નાણાકીય વ્યવહારમાં સંયમ જાળવો. વ્યવસાયમાં આવકના જૂના સ્ત્રોતો પર વધુ ધ્યાન આપવું પડશે. ભાવાત્મક સપ્તાહ દરમિયાન વિવાહિત જીવનમાં પતિ-પત્ની વચ્ચે અધિકાર, સુખ અને સહયોગ રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થશે. પ્રેમ સંબંધોમાં જોડાયેલા લોકોએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ, જેથી પરસ્પર સુખ અને સહકાર જળવાઈ રહે. લગ્ન સંબંધિત ધાર્મિક વિધિઓમાં સાવધાની રાખો. અવિભાજ્ય મિત્રનો સાથ અને સાથ મળવાથી મન પ્રસન્ન રહેશે. આધ્યાત્મિક કાર્યોમાં રુચિ રહેશે. સ્વાસ્થ્ય સપ્તાહ દરમિયાન સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ રહેશે. હાડકાં, પેટના દુખાવા અને આંખોને લગતી બીમારીઓથી સાવચેત રહો. થોડી બેદરકારી ગંભીર બીમારીને આમંત્રણ આપી શકે છે. કોઈપણ ગંભીર રોગથી પીડિત લોકોને તેમની સારવાર માટે દૂરના દેશ અથવા વિદેશમાં લાંબી મુસાફરી કરવી પડી શકે છે. મુસાફરી દરમિયાન તકેદારી અને સાવધાની જરૂરી છે. તમારે નિયમિત રીતે યોગ અને કસરત કરવી જોઈએ. ઉપાય: સપ્તાહ દરમિયાન પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવો. વૃષભ રાશિ, આજે તમે લોકોના કોલ પર ખરા ઉતરવાનો પ્રયાસ કરશો અને મહત્વપૂર્ણ કામમાં ગતિ જાળવી રાખશો. અંગત બાબતોમાં ઝડપથી પ્રતિક્રિયા આપવાનું ટાળો. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. બિનજરૂરી તણાવ અને મૂંઝવણ ટાળો. માનસિક સ્પષ્ટતા અને સરળતા સાથે આગળ વધો. વેપારમાં સરળતા રહેશે. પરિવારના સભ્યો સાથે વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં સંકોચ રહેશે. પૂર્વગ્રહ રાખશો નહીં. બીજાઓ પાસેથી વધુ પડતી અપેક્ષાઓ ન રાખો. યોગ્ય તકની રાહ જુઓ. આકર્ષક પ્રદર્શન જાળવી રાખશે. તમારા સંકલ્પોને પૂરા કરવાનો પ્રયાસ કરતા રહો. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. આસપાસના વાતાવરણમાં અનુકૂલન જળવાઈ રહેશે. મિથુન રાશિ, આજે તમારે અફવાઓ અને અતાર્કિક બાબતોને પ્રોત્સાહન આપવાનું ટાળવું જોઈએ. યોગ્ય વ્યૂહરચના સાથે આગળ વધવાનો પ્રયાસ કરો.
વ્યવસાયિક યોજનાઓને અનુસરવામાં સફળતા મળશે. નજીકના લોકોને જોડાયેલા રાખશે. દરેક સાથે વાતચીત કરવામાં આગળ રહેશે. મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. સકારાત્મક વલણ સારા પ્રદર્શનમાં મદદ કરશે. સામાજિક કાર્યોમાં પહેલ જાળવી રાખશો. સંસાધનોમાં વધારો થતો રહેશે. તમે લોકોને આકર્ષવામાં સફળ રહેશો. વર્તન પ્રભાવશાળી રહેશે. આર્થિક અને વ્યાપારી સિદ્ધિઓને પ્રોત્સાહન મળશે. કર્ક રાશિ, આજે તમે તમારી આસપાસના વાતાવરણને ખુશ અને આનંદપ્રદ રાખશો. પરિવારમાં દરેકનું સન્માન રહેશે. પરિવારના સભ્યો સાથે તાલમેલ અને સુમેળ જળવાઈ રહેશે. દરેકનો સાથ અને સહકાર જાળવી રાખો. સર્જનાત્મકતાના પ્રયાસોને આગળ વધારશે. મહત્વની ચર્ચાઓમાં આગવું સ્થાન લેશે. પરિવારના સભ્યોના સહયોગથી સફળતાની ટકાવારી અપેક્ષા કરતા વધુ રહેશે. ધન પ્રાપ્તિમાં સફળતા મળશે. સકારાત્મક વલણ રાખશો. નકારાત્મક વાતો કરનારાઓથી અંતર વધશે. ઘરમાં પ્રિયજનોના આગમનથી તમે ઓછા મહત્વની બાબતો પ્રત્યે બેદરકાર રહેશો. પ્રોફેશનલ કોમ્યુનિકેશનમાં આગળ રહેશે. પ્રિયજનો પર પ્રભાવ જાળવી રાખશે. સિંહ રાશિ, આજે તમે માનસિક સ્તરે બેચેની અને અસંતોષ અનુભવી શકો છો. જીવનના મૂલ્યો શોધવાની ભાવના પ્રબળ થશે. કાર્યમાં સકારાત્મક વિચાર અને હિંમત જાળવી રાખશો. જરૂરી બાબતોમાં સર્જનાત્મકતા મજબૂત થશે. લક્ષ્યો હાંસલ કરવા પ્રયત્નશીલ રહેશે. ચિંતાઓથી મુક્ત રહીને કામ કરવાનો પ્રયાસ રહેશે. નોકરી ધંધામાં સુધારાની સ્થિતિ વધશે. નજીકના લોકો સાથે સહયોગ જળવાઈ રહેશે. લાગણીઓનું સ્તર સામાન્ય બાબતોથી ઉપર આવશે અને વધુ સિદ્ધિઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તમને વિવિધ કાર્યો માટે પ્રેરણા મળશે. પ્રિયજનો સાથે સુખદ ક્ષણો વિતાવશો. કન્યા રાશિ, આજે ઝડપથી બદલાતી ઘટનાઓમાં તમારા પ્રિયજનો સાથે સંવાદિતા જાળવી રાખો. તાલમેલના અભાવે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિના દૂર જવાની સંભાવના છે. આયોજિત રીતે અચાનક ફેરફારોનો સામનો કરો. કાર્ય લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરવામાં આવશે. રોકાણના કામમાં ઝડપ આવશે. લેવડ દેવડમાં સાવધાની રાખો. વિવિધ અવરોધો પર નિયંત્રણ રાખો. સાથે મળીને જવાબદારીઓ નિભાવો. કરિયર અને બિઝનેસમાં સાતત્ય જળવાઈ રહેશે. નિત્યક્રમ જાળવો. વર્તનમાં નમ્રતા અને સરળતા વધારો.
કાર્યસ્થળમાં તમારું લક્ષ્ય પ્રાપ્ત કરતા પહેલા આરામ ન કરો. કટોકટીની પરિસ્થિતિઓમાં વ્યવસ્થા અને સ્વયંસ્ફુરિતતા જાળવવાનો પ્રયાસ કરો. તુલા રાશિ, આજે તમે લોકોની સલાહ અને ઉપદેશો પર ધ્યાન આપશો. સારા સલાહકારોથી ઘેરાયેલા રહી શકો છો. મૈત્રીપૂર્ણ સહયોગીઓ. દરેકની વાત સાંભળ્યા પછી પોતાની વિવેકબુદ્ધિના આધારે નિર્ણય લેવાનો આગ્રહ રાખો. સર્જનાત્મક અભિગમ અને પહેલ વિવિધ ક્ષેત્રોમાં બહાદુરીપૂર્વક બહેતર પ્રદર્શન જાળવી રાખશે. ભાગ્યનો સાથ અને સંયોગ તમને ઉચ્ચ સ્થાન પર રાખશે. તમે કારકિર્દી અને વ્યવસાયિક બાબતોમાં નફો કરવામાં સફળ રહેશો. વ્યાવસાયિક તેજીના સંકેતો છે. અસરકારક રીતે આગળ વધશે. આર્થિક પાસું મજબૂત રહેશે. શ્રેષ્ઠ લોકો સાથે તાલમેલ જાળવી રાખશે. આર્થિક બાજુને મજબૂતી આપશે. મિત્રો અને સહકર્મીઓને પ્રભાવિત કરશે. સકારાત્મક વિષયો વધશે. વૃશ્ચિક રાશિ, આજે તમે મહાન લોકોના મેળાવડામાં મુખ્ય રીતે સામેલ થશો. દરેક સાથે અસરકારક બેઠકો જાળવી રાખશે. નાણાકીય વ્યવહારમાં સફળતા મળશે. વ્યાવસાયિક પ્રયાસોમાં અંગત પાસાઓ મજબૂત રહેશે. સંચાલન અને વહીવટની બાબતોમાં સારું રહેશે. વરિષ્ઠોનો સહયોગ રહેશે. લક્ષ્યને લઈને ઉત્સાહિત રહેશે. નેતૃત્વના ગુણોનો વિકાસ કરોગાઓ. તમારી જાતને વધુ સારા સ્વરૂપમાં રજૂ કરશે. વિવિધ બાબતોમાં સ્વચ્છતા જાળવશે. જવાબદાર અને અધિકારી વર્ગ સાથે બેઠક થશે. પ્રયત્નોમાં સાતત્ય જળવાઈ રહેશે. નાણાકીય લાભ વધુ સારો થશે. કાર્યસ્થળ પર જરૂરી કામને વેગ મળશે. વ્યવસ્થા જાળવશે. આયોજન મુજબ કામગીરી કરશે. ધન રાશિ, આજે તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવાના પ્રયત્નોમાં આગળ રહેશો. મહત્વપૂર્ણ બાબતો તમારા પક્ષમાં રહેશે. ધાર્મિક અને મનોરંજક યાત્રા ચાલુ રહી શકે છે. ઇચ્છિત પરિણામો સાથે તમે ભાગ્યશાળી અનુભવશો. સુધારાઓથી ઉદ્યોગપતિઓ ઉત્સાહિત થશે. સમજદારીપૂર્વક યોજનાઓ સાથે આગળ વધશો. પ્રિયજનો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. સંબંધોનો લાભ લેવાનો પ્રયત્ન કરશે. પરિવાર અને નજીકના લોકોનો સહયોગ રહેશે. સમાનતા અને સંતુલનને પ્રોત્સાહન આપશે. સર્જનાત્મકતાના પ્રયાસોમાં પહેલ જાળવી રાખશો. શિક્ષણ પ્રશિક્ષણની બાબતો વધુ સારી રીતે પૂર્ણ કરશે. વિના પ્રયાસે દરેકને પ્રભાવિત કરશે.
પ્રિયજનો તરફથી સહયોગ મળશે. મકર રાશિ, આજે તમારે તમારા કાર્ય વ્યવસાયમાં સાતત્ય અને નિયમિતતા જાળવી રાખવી જોઈએ. પરિણામોમાં ઉતાવળ અને અધીરાઈ નફાને અસર કરી શકે છે. જવાબદારીઓનું અસરકારક ડિસ્ચાર્જ જાળવો. સિસ્ટમમાં વિશ્વાસ જાળવી રાખો. દરેક કાર્યને સમજી વિચારીને આગળ વધો. કારકિર્દી વ્યવસાયમાં સરળતા જાળવી રાખો. આત્મવિશ્વાસ સાથે કાર્ય પૂર્ણ કરો. ગૌરવ અને ગોપનીયતા જાળવો. અંગત વિષયો અને વસ્તુઓ પર ધ્યાન આપો. આકસ્મિક પરિસ્થિતિઓ ટાળવા તકેદારી વધારવી. પરિવારના શિક્ષણ, સલાહ અને સમર્થન પર ભાર મૂકવામાં આવશે. સમજી વિચારીને નિર્ણયો લો. શિસ્ત અને ધૈર્યમાં વધારો. સ્વજનોના સહયોગમાં આગળ રહેશો. કુંભ રાશિ, આજે મોટા અને મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરવાના તમારા પ્રયત્નો વધુ સારા રહેશે. ઉદ્યોગો ધંધાકીય યોજનાઓને વેગ આપશે. કામમાં મજબૂત પકડ જાળવી રાખશો. સંયુક્ત કાર્યમાં સફળતા મળશે. વ્યવસ્થાપક પદ્ધતિઓને પ્રોત્સાહન આપશે. જવાબદાર અને મહત્વપૂર્ણ લોકો સાથે તાલમેલ વધશે. સહકારી પ્રયાસોમાં અસરકારક રહેશે. ટીમમાં વધુ સારું પ્રદર્શન જાળવી રાખવામાં આવશે. મહત્વપૂર્ણ સંસ્થાઓ અને અધિકારીઓ સાથે સંપર્ક જાળવી રાખશે. પ્રિયજનોને આપેલા વચનને પૂર્ણ કરશે. આર્થિક પ્રવૃત્તિઓમાં સરળતા જળવાઈ રહેશે. ખચકાટમાં ઘટાડો થશે. કાર્યક્ષમતા વધતી રહેશે. સ્થિરતા અને નેતૃત્વ માટેના પ્રયાસો મજબૂત થશે. મીન રાશિ, આજે તમે સારા વિચારકની ભૂમિકામાં રહેશો. કાર્યમાં અનુશાસન અને સાતત્ય જાળવી રાખો. આળસ અને શિથિલતાના કિસ્સામાં કામની ગતિ પ્રભાવિત થઈ શકે છે. યોગ્ય તક પર પગલાં લો. તમારા વિરોધીઓ દ્વારા બનાવવામાં આવેલી જાળમાં પડવાનું ટાળો. વ્યવસાયિક બાબતો સામાન્ય રહેશે. વ્યવસાયમાં સરળતા, સરળતા અને સાતત્ય જાળવો. સંજોગો પ્રમાણે કામ આગળ વધશે. પરિશ્રમ અને સમર્પણ સાથે પરિણામ પ્રાપ્ત કરવાના પ્રયત્નો કરવામાં આવશે. મનોબળ અને સકારાત્મકતાનું સ્તર દરેક કિંમતે ઊંચું રાખો. ભ્રમણા તમને ગેરમાર્ગે દોરશે નહીં. સાચી દિશામાં આગળ વધવાનો આગ્રહ રાખશે. કારકિર્દી વ્યવસાયમાં વડીલોને સાંભળો. જવાબદારો દ્વારા આપવામાં આવેલી સલાહના અમલીકરણમાં વધારો.